ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને દ્વારકાની ટ્રીપનો આ બીજો દિવસ.
આવી ગયો છે સુદર્શન સેતુ.
સવારના પોરમાં હેવી બ્રેકફાસ્ટ કર્યા પછી સીધા પહોંચી ગયા હતા ઓખા, અને ઓખાથી ઓલમોસ્ટ 2 કિલોમીટર પહેલાં જ રાઈટ સાઈડ જે રસ્તો પડે છે અને એ જાય છે સુદર્શન બ્રિજ તરફ.
સુદર્શન સેતુ આવી ગયો.
તમને ખ્યાલ જ હશે કે અત્યાર સુધીમાં ઓખાથી બેટ દ્વારકા લોકો હોડકામાં બેસીને, એટલે કે બોટમાં બેસીને જતા. જો કે બોટમાં સવારી કરવાની પોતાની એક અલગ મજા છે, પણ છતાંય એ મજા ક્યારેક ક્યારેક સજા પણ બની શકે, કારણ કે એ બહુ જ રિસ્કી હતું. જ્યાં નાની એવી બોટની અંદર પણ ઓવરલોડિંગ કરવાના પણ ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા હતા. જોકે હવે એ વસ્તુનો અવકાશ નહીં રહે, કારણ કે આ જે બ્રિજ બન્યા પછી અહીંયા વોકિંગ એવિયરી પણ તૈયાર કરવામાં આવી છે. લોકો ચાલીને પણ બ્રિજ પાર કરીને સામે પાર જઈ શકશે. અને આ ટાપુ પર, એટલે કે બેટ દ્વારકા જવા માટે હવે સાયકલથી લઈને બસ સુધીના કોઈ પણ વાહન જે છે એ કરી શકાશે. અને દરેક વાહન માટે સામા ખૂણે એક મોટા પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાં ગાડી પાર્ક કર્યા પછી કઈ રીતે અંદર ફરી શકાય છે એ પણ હું તમને જણાવીશ. બહુ જ સીધું અને ઇઝી ટ્રાન્સપોર્ટેશન છે ત્યાં. આપણે એની આરામથી ચર્ચા કરીએ. એની પહેલાં આ આખે આખા બ્રિજનો એક ઓવરવ્યૂ લઈ લઈએ. ચલો,
તમે જો સુદર્શન સેતુ આગળ બધા લોકો સેલ્ફી પડે છે. હવે આ સેતુની એક અલગ ગ્લોરી ઊભી થઈ છે. જો કેબલ્સ.
આ સુદર્શન બ્રિજ ઉપર જેમ જેમ તમે આગળ વધતા જશો, તમને અહીંયા સેલ્ફી લેવાવાળાનો અલગ પ્રકારનો જમાવડો જોવા મળશે. ઠેક ઠેકાણે તમને લોકો અલગ અલગ અંદાજમાં સેલ્ફી લેતા જોવા મળશે. કેટલાક લોકો કમાન સાથે, કેટલાક લોકો કેબલ્સની સાથે, કેટલાક લોકો દરિયા સાથે સેલ્ફી લેતા જોવા મળી જશે. તો કેટલાક લોકો અહીંયા જે મોર પીંછની થીમ ઊભી કરવામાં આવી છે એની સાથે સેલ્ફી લેતા જોવા મળી જશે. જ્યાં સુધી બ્રિજ નવો નવો છે ત્યાં સુધી તો આ ક્રેઝ રહેવાનો જ છે. પણ એક વાત હું તમને ચોક્કસ કહીશ કે આ બ્રિજની સાથે સેલ્ફી બહુ સારી લેવી હોય ને તો એના માટે યોગ્ય સમય કાં તો અર્લી મોર્નિંગ અને કાં સાંજનો સમય, કારણ કે જ્યારે અમે પહોંચ્યા હતા ત્યારે સૂર્ય દેવતા જે છે બરોબર મધ્ય ભાગમાં આકાશમાં આવી ગયા હતા. એટલે જે બ્રિજનો પડછાયો છે એ જ અમને વધારે પ્રાપ્ત થતો હતો. એટલે મોટાભાગે તમને બધા વિઝ્યુઅલ્સ જો થોડા ડાર્ક દેખાશે. એટલે એકદમ ક્લેરિટી જોઈતી હોય ને ત્યારે સૂર્ય દેવતા કાં તો આ સાઈડ હોય ને કાં પેલી સાઈડ હોય, એટલે કાં તો સનરાઈઝ થઈ રહ્યો હોય કાં તો સનસેટ થઈ રહ્યો હોય, તો એવા ટાઈમે તમને ક્લેરિટી જબ્બર મળશે અને સેલ્ફી પણ એકદમ તમારી એકદમ ક્લિયર આવશે, મસ્ત આવશે. અને આમ પણ જ્યારે મધ્યાહન ભાગમાં સૂર્ય દેવતા હોય, એટલે કે તમારી ઉપર જ્યારે સૂર્ય હોય ને ત્યારે દરિયા ઉપર આમ પણ રિફ્લેક્શન આવતું હોય અને એને કારણે થઈને થોડું પિક્ચર ધૂંધળું આવે.
એક કામ કરીએ, પાછા ફરીને પાછા આવીએ. ખાલી અહીંથી, એટલે કે ઓખાથી બેટ દ્વારકા સુધી ટ્રાન્સપોર્ટેશન જ ઇઝી નથી બનાવ્યું, પણ લોકોને હવા ખાવા માટે વોકિંગ એવિયરી તરીકે અને સેલ્ફી લેવાના અઢળક ઓપ્શન્સ ઊભા કરી દીધા છે. વાહ મોદી સાહેબ, વાહ!
અહીંથી બેટ દ્વારકા સુધી જે લોકો ચાલીને જવા માગતા હોય, સાયકલ લઈને જવા માગતા હોય, રિક્ષામાં જવા માગતા હોય, સ્કૂટરમાં જવા માગતા હોય, બસમાં જવા માગતા હોય, ત્યારે નંબર ઓફ ઓપ્શન્સ કે જે હવે ક્રિએટ થઈ ગયા છે. અને પહેલાં એકમાત્ર ઓપ્શન રહેતો, તમે મારી પાસે જોઈ શકો છો, બોટ દ્વારા તમે બેટ દ્વારકા સુધી પહોંચી શકતા અને એમાં જોખમ ખૂબ જ રહેતું. ફર્સ્ટ ટાઈમ આવી રહ્યો છું અહીંયા બેટ દ્વારકા અને અહીંનો નિયમ છે કે તમારે તમારી કાર જે છે અહીંયા પાર્ક કરી દેવાની અને પછી અહીંથી રિક્ષા માર્ગે અહીંના લોકલ ટ્રાન્સપોર્ટેશનમાં તમારે અહીંના મંદિરોએ જવાનું. અહીંયા તમે બેટ દ્વારકા આવો એટલે તમારી ગાડી અહીંયા પાર્ક કરી દેવાની અને અહીંયા તમને નંબર ઓફ ઓપ્શન્સ હશે રિક્ષાના. બેટરી ઓપરેટેડ રિક્ષા છે, નોર્મલ રિક્ષા છે, એમાં તમે જઈ શકો. એક વ્યક્તિના 100 રૂપિયા છે અને 5 પેસેન્જર્સ એ લોકો બેસાડે છે. તમે પ્રાઇવેટ રિક્ષા પણ કરી શકો છો, જેનો ચાર્જ 500 રૂપિયા હોય છે નોર્મલી. અને અહીંયા કેટલા 4 જગ્યા કીધી ફરવાની? કેટલી?
ત્રણ ત્રણ.
3 જગ્યા. તો આપણે પહેલાં સૌથી પહેલાં હનુમાનજીના મંદિરે જઈએ છીએ, મકરધ્વજજીના.
બેટ દ્વારકા જૈન મંદિર.
પહેલાં બેટ દ્વારકા મેઇન મંદિરે જઈશું, ત્યાંથી મકરધ્વજજીના મંદિરે જઈશું, હનુમાનજીના સુપુત્ર મકરધ્વજજી. તો અહીંથી મંદિરમાંથી અમે બહાર નીકળ્યા. બેટ દ્વારકા શ્રી દ્વારકાધીશજીનું મંદિર, મુખ્ય મંદિર. આ ઈચ્છાઈ ચોક છે અને એકચ્યુઅલી આ સિગ્નેચર બ્રિજને કારણે, સુદર્શન પુલને કારણે ટ્રાફિક જે ભયંકર રીતે વધ્યો છે. હું તો સજેસ્ટ કરીશ કે બને ત્યાં સુધી અહીંયા શિયાળામાં આવવાનું રાખજો, જેથી કરીને હેરાનગતિ વધે નહીં. ટ્રાફિક જબરો છે, પણ ભગવાનની દયાથી દર્શન બધાને થોડી વારની અંદર જ થઈ ગયા. થોડું પેશન્સ રાખો તો વાંધો ન આવે. તો હવે અમે જઈ રહ્યા છીએ મકરધ્વજજીના મંદિરે અને દ્વારકાધીશજીના મુખ્ય મંદિરથી મકરધ્વજજીનું મંદિર એ ઓલમોસ્ટ 6 કિલોમીટર થાય છે. આખું ટી શર્ટ કદાચ નીચે નાખો ને તો 1.5 લીટર જેટલો પરસેવો નીકળશે.
ઓહો, કેટલા જણા બેઠા છે? ચશ્મા પહેરને તડકા.
સો આ છે હનુમાન દાંડી.
શ્રી હનુમાનજી મહારાજ અને એની સાથે શ્રી મકરધ્વજજી મહારાજ. હનુમાન દાંડી તીર્થ ક્ષેત્રનું મહત્ત્વ શું છે એ તમને આખી આખી સ્ટોરી અહીંયા જોવા મળી જશે. જે લોકોને ખ્યાલ ન હોય કે રામાયણ કાળમાં આ આખું જે પ્રસંગ ચિત્ર શું બન્યું હતું, એ લોકો અહીંયા આ સ્ક્રીનશોટ લઈ શકે છે. તો હવે પૂરી આવી ગઈ. સો આ રિક્ષામાં બેસી અને આવ્યા 84 ધૂણા માતા આશાપુરાનું મંદિર. bet dwarka આવો એટલે ત્રણ મંદિરો જે દર્શન કરવાના હોય એમાં આ સૌથી છેલ્લું મંદિર. તો આ છે શ્રી આશાપુરા માતાજીનું મંદિર, દેશ દેવી આશાપુરા માતા, અને આ છે 84 સિદ્ધ ધૂણા.
કેવડા મોટા પથ્થર મારી. પપ્પા, એકવાર ફોટા પાડો, મસ્ત છે.
તો આ છે શ્રી 84 ધૂણા સિદ્ધપીઠ માતા આશાપુરાનું મંદિર.
યજ્ઞ કર્યું હોય ને અહીંયા, એના કુંડ છે, વર્ષો પહેલા કર્યું હોય. કુંડ એમને રાખ્યા છે એની અંદર, જો રાખ ને બધું છે.